વેસુ વિસ્તારમાં આવેલા ઠાકોરજીની વાડી સીબી પટેલ ક્લબ હાઉસની પાછળ અત્યંત ઝેરી ગણાતો રસેલ વાઇપર નામનો સાપ નીકળ્યો હતો. સાપ નીકળતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડને આ બાબતની જાણ કરવામાં આવી હતી. સાડા ચાર ફૂટ લાંબા ઝેરી સાપને ફાયર બ્રિગેડને જવાનોએ રેસ્ક્યુ કરી લોકોને ભયમુક્ત કર્યા છે. ચોમાસાની ઋતુ હાલ ચાલી રહી છે ત્યારે રહેણાંક વિસ્તારોમાં સાપ નીકળવાની ઘટનાઓ વધી રહી છે. વેસુ વિસ્તારમાં રસલ વાઇપર સાપ જોવા મળતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ઠાકોરજીની વાડી સીબી પટેલ ક્લબ હાઉસની પાછળ ખુલ્લા પ્લોટમાં સાપ મળી આવ્યો હતો. જો કે સાપને પકડવા માટે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી વેસુ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી સાપનું રેસ્ક્યુ કર્યું હતું. સાપ આશરે સાડા ચાર ફૂટનો હતો, અત્યંત ઝેરીલી પ્રજાતિ હોવાનું જણાઈ આવ્યું છે. સાપને પકડીને લઈને દૂર જંગલના વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. રસેલ વાઇપરના શરીરમાં હોમોટોક્સિન નામનું ઝેર હોય છે. તે માણસને કરડવાથી લોહીના ગાંઠ થઈ જતી હોય છે, લોહી જાડું થતું હોય છે. આ સાપ પીળા કલરનો અને તેના શરીર પર બ્લેક કલરની સાંકળ જેવી ચેન પણ જોવા મળતી હોય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.